પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર પાંચમી તારીખ, આજે દિવ્ય દયાના પ્રેષિત સંત ફૌસ્તિનાનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, દસમો અધ્યાય, સત્તરથી ચોવીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ફૌસ્તિનાનો જન્મ પોલન્ડ દેશમાં થયો હતો. બહુ મોટું કુટુંબ, દસ જણ, દસ બાળકો, એમાં આ ત્રીજું બાળક હતા. ઓગણીસો પાંચમાં એમનો જન્મ થયો હતો અને પછી પ્રાઇમરી એજ્યુકેશન પછી એ આગળ અભ્યાસ કરી શક્યા નહીં અને એના લીધે એ કુટુંબમાં બીજા એક ફેમિલીમાં કામ કરતા હતા, નોકરી કરતા હતા ઘરકામ કરવા માટે. નાનપણથી એમને પરમપ્રસાદ પ્રત્યે, પરમપ્રસાદ બિરાજમાન પ્રભુ ઈસુ પ્રત્યે એમને બહુ ભક્તિ હતી, બહુ પ્રેમ હતો. જ્યારે ઓગણીસ વર્ષની થઈ આ ફૌસ્તિના, એની બેન સાથે ત્યાં એક ડાન્સ પાર્ટી માટે ત્યાં જાય છે. ડાન્સ પાર્ટીમાં ગયા, એની બેન તો જે ડાન્સ હતું એ જોઈને મજા કરતી હતી, પણ ત્યાં આ ફૌસ્તિનાને પ્રભુ ઈસુની પીડા, દુઃખ એ બધું એ દ્રશ્ય એમને જોવા મળે છે અને ત્યારથી એમના જીવનમાં સંપૂર્ણ રીતે એમનું જીવન પ્રભુ માટે સંન્યાસ જીવન જીવવા માટે નક્કી કરે છે. પણ એમના આર્થિક પરિસ્થિતિના લીધે ઘણા બધા કોન્વેન્ટમાં એમને એ લોકો સ્વીકાર કર્યા નહીં. છેલ્લે છેલ્લે એ કોન્વેન્ટમાં જોડાયા અને ત્યારથી માંડી પ્રભુ ઈસુ પ્રત્યે, દિવ્ય દયા પ્રત્યે એમને જે દ્રશ્ય મળ્યું હતું, જે બેક સાઈડમાં બ્લેક અને ત્યાર પછી વ્હાઈટ અને લાલ કિરણ, એ દ્રશ્ય પોતે જે જોયું હતું એ હા પોતાના હાથમાં દોર્યું હતું. એટલે આ બ્લેક બતાવે છે એ અંધકારમય, પાપમય જીવન બતાવે છે. જ્યારે પ્રભુ પાસે આવીએ, પ્રભુ આપણા ઉપર દયા બતાવે છે અને પ્રભુ આપણા ઉપર કરુણા વરસાવે છે, ક્ષમા વરસાવે છે એ બતાવે છે. લાલ કિરણ પ્રભુની ક્ષમા બતાવે છે અને વ્હાઈટ કિરણ આપણા ઉપરની જે દયા બતાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઓગણીસો આડત્રીસ વર્ષમાં, એટલે માત્ર ને માત્ર આ મહાન સંત તેત્રીસ વર્ષ જીવ્યા અને વિશ્વમાં પ્રભુ પ્રત્યેની જે પ્રભુ વિશેના જે પીડા હોય, મરણ હોય, એ પ્રત્યેની એટલી બધી ભક્તિ, કારણ એના દ્વારા જ આપણે મુક્તિ મળી હોય. આજે વિશ્વમાં દરેક જગ્યાએ ત્રણ વાગે આપણે પ્રાર્થના કરતા હોય આ મહાન સંત ફૌસ્તિનાના લીધે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુએ એમના શિષ્યને મોકલ્યા, તેઓ હરખાતા હરખાતા આવ્યા.
હરખ દરેક ખ્રિસ્તના જન્મનો એ અધિકાર છે. પ્રભુના કામ કરીએ, પ્રભુની ઈચ્છા પ્રમાણે આગળ વધીએ, પ્રભુ ઈસુ આપણા જીવનમાં આનંદ અને હરખ, સંતોષ આપે છે. એટલે એટલા હરખાતા એટલા હરખાતા આવ્યા અને પછી પ્રભુ ઈસુ પોતે કહે છે, હું શેતાનને આકાશમાંથી વીજળીની જેમ પડતો જોયો હતો. અને કારણ આ બધું પ્રભુએ એમને અધિકાર આપ્યો, પ્રભુ ઈસુએ સત્તા આપી. પ્રભુ પોતે કહે છે, મેં તમને સર્પો, વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે. અધિકાર પ્રભુ ઈસુનો, શક્તિ પ્રભુ ઈસુનો, કામ એમના પ્રેષિતોનું અને સફળતા પ્રભુની. અને એના લીધે તેઓ ખુશ થઈને આવ્યા હતા. પણ પ્રભુ કહે છે, તમારે આના લીધે આનંદ પામવા નહીં, પણ તમારું નામ સ્વર્ગમાં નોંધાઈ ગયા છે, એ માટે ખાસ કરીને તમારે આભાર માનવાનું, ખુશ થવાનું છે એમ કરીને કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એટલે જે ચમત્કાર કરવાનું મહત્ત્વ નહીં, અશુદ્ધ આત્મા વળગાડ ઉતારવાનું મહત્ત્વ નહીં, પણ શાશ્વત જીવન, મુક્તિ પ્રાપ્ત કરવાનું આપણા જીવનમાં મહત્ત્વનું છે. આ હેતુ છે. પ્રભુ ઈસુ પણ ઈશ્વરનો આભાર માને છે. જે મોટા મોટા બુદ્ધિશાળી હોય, જ્ઞાની હોય, જે ઓળખ્યા નહીં, જે સ્વીકાર કર્યો નહીં, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ મસીહા છે, મુક્તિદાતા છે અને એમના લીધે એ આ પ્રેષિતોના જીવનમાં સફળતા, એ માટે પ્રભુ આ સામાન્ય નબળા શિષ્ય માટે પ્રભુનો એ પિતા પરમેશ્વરનો આભાર માને છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ આપણને પણ બતાવે છે, જ્યારે આપણે હંમેશા પ્રભુના વચન પ્રમાણે જીવીએ, પ્રભુના વચન પ્રમાણે આગળ વધીએ, પ્રભુ આપણે દરેક માટે જે શાશ્વત જીવનની ખાતરી આપી છે. જેવી રીતે આ શિષ્ય માટે તમારું નામ સ્વર્ગમાં નોંધાઈ ગયા છે, એવી જ રીતે આપણું નામ પણ સ્વર્ગમાં નોંધાઈ જશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, સંત ફૌસ્તીને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. Happy feast to you all.